ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ત્રણ એક બે હજાર પચીસને સોમવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવકમાં થોડો વધારો દેખાઈ રહ્યો છે. ત્રીસથી છત્રીસ સાડત્રીસ હજાર મણની આવક દેખાઈ રહી છે. તમને એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો અને વિડીયોને તમે લાઇક જરૂર કરો, અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો. આપણે કાલના ભાવ જોઈએ તો શનિવારના ભાવ જોઈએ તો શનિવારના ભાવમાં નીચા માલમાં રહ્યા હતા તેરસોથી લઈ વીસથી લઈને તેરસો પચાસ લગીના અને સારા માલમાં રહ્યા હતા ચૌદસોથી લઈને ચૌદસો સિત્તેર એંશી લગીના રહ્યા હતા. તો ચાલો ખેડૂત મિત્રો, તમે જ્યારે વિડીયો જોવો છો ત્યારે વિડીયો તમે પૂરો જોવાનો રાખો અને અંગૂઠાનું બટન દબાવી લાઇક કરજો અને તમારા ખેડૂત મિત્રો ગ્રુપ હોય તેમાં તમે શેર કરજો તો બધા જ ખેડૂત મિત્રોને ભાવ જોવા જાણી જાણવા મળી રહેશે. અને જ્યારે પણ તમે વિડીયો જોવો છો ત્યારે વિડીયો પૂરો જોવાનો રાખો. તો ચાલો હવે ખેડૂત મિત્રો, આપણે જોઈશું હરાજી.
ભાડાલા ભાડાલા કેટલા થયા? તેરસો તેરસો નેવું સીતારામ.
તેરસો નેવું, તેરસો નેવું,
હાલો ભાઈ, બોડી બોડી આ નબળું પડતું ભેગું એક હો, એક નબળું ભેગું.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન.
ચૌદસો છપ્પન કૃષ્ણ. હાલો ભાઈ, આ આવ્યું રાણપરી.
ચૌદ છપ્પન, ચૌદ છપ્પન,
તેર સિત્તેર, તેરસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, પાંચ, સિત્તેર, સિત્તેર, એકોતેર, એકોતેર કેમ લોકો માં કોટન.
મા કોટન કરો. તેર એકોતેર, તેર એકોતેર,
પાકા તરી, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા ચૌદસો ચાલીસ,
ફૂલ ગેરંટી.
ચૌદ ચાલીસ, ચૌદ ચાલીસ,
આવશે એક તારું ફૂલ ગેરંટી વાળો રાજપરા ભાઈ. ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, વૃંદાવન લોકો ચાલીસ રૂપિયામાં.
ચૌદ ચાલીસ, ચૌદ ચાલીસ,
આ ટાટું છે થોડુંક. નોલી નજીક, નોલી નજીક. ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા કૃષ્ણ.
ચૌદ અડતાલીસ, ચૌદ અડતાલીસ,
હાલો ચૌદ એકવીસ, ચૌદસો ને એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા, એકવીસ, અગિયાર રૂપિયા, ચૌદસો ને અગિયાર રૂપિયા, અગિયાર રૂપિયા, અગિયાર કરું કેસરી, કેસરી ચૌદસો ને અગિયાર,
ચૌદ અગિયાર, ચૌદ અગિયાર,
હાલો ચૌદ પચાસ, ચૌદસો ને પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન તો વિનાયક, પંચાવન રૂપિયા વિનાયક,
ચૌદ પંચાવન, ચૌદ પંચાવન,
આ ચૌદ તરી, ચૌદસો ને તરી રૂપિયા, તરી રૂપિયા, તરી, એકવીસ રૂપિયા, અગિયાર રૂપિયા, અગિયાર રૂપિયા, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા સહકાર.
ચૌદ અઢાર, ચૌદ અઢાર,
એંશી, સિત્તેર રૂપિયા. આવો દો ને આપણે મા કોટન પચાસ એકાવન બાવન પંચાવન એકાવન રૂપિયા લખો
તેર એકાવન તેર એકાવન
હાલો ભાઈ ચૌદ ચાલીસ ચૌદ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર પાંચ એકસઠ રૂપિયા લખી નાખો.
ચૌદ એકસઠ ચૌદ એકસઠ
હાલો ભાઈ આના ચૌદ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ બાર પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર. આ પટેલ પ્રેસ ના આ પટેલ પ્રેસ ના ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર પંચોતેર રૂપિયા પંચોતેર રૂપિયા લખો સજાને.
ચૌદ પંચોતેર ચૌદ પંચોતેર
હાલો ભાઈ ચૌદ ચાલીસ ચૌદસો ને ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ કુંડલી ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન પંચાવન રૂપિયા પંચાવન રૂપિયામાં લખી નાખો.
ચૌદ પંચાવન ચૌદ પંચાવન
ઉપર થડીનો કપા ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા મહાપટન લોકો ચૌદસો ત્રીસ.
ચૌદ ત્રીસ ચૌદ ત્રીસ
હાલો ભાઈ એના ચૌદ ત્રીસ ચૌદસો ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા વિનાયક લખો ચૌદસો.
ચૌદ ચુમ્માલીસ ચૌદ ચુમ્માલીસ
હાલો ભાઈ આના આના ચૌદ ત્રીસ ચૌદસો ને ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ એકવીસ એક રૂપિયા બાલાજી લખો ચૌદસો ને એકવીસ.
ચૌદ એકવીસ ચૌદ એકવીસ
તેરસો ને એસી રૂપિયા
સારું છે.
સિત્તેર રૂપિયામાં કોટન એક લખો તેરસો.
તેરસો સિત્તેર તેર સિત્તેર તેર સિત્તેર
ચૌદ અગિયાર ચૌદસો ને અગિયાર રૂપિયા ચૌદસો ને અગિયાર રૂપિયા
ચૌદસો કેને ભાઈ લેને હાલ આપણે.
અગિયાર પાકા છે સરકાર લખો ચૌદસો ને અગિયાર.
ચૌદસો અગિયાર ચૌદસો અગિયાર
હાલો ભાઈ આને ચૌદ કરી ચૌદસો ને તરી.
ચૌદસો ને ત્રીસ રૂપિયા અમૃત.
ચૌદ ત્રીસ ચૌદ ત્રીસ
એકવી અમૃત ફૂલ ગેરંટી આવશે.
ચૌદ એકવીસ ચૌદ એકવીસ
છે ઘરનું છે ભાઈ, કઈક લાગે કરો. હું થયું હું થયું
ચૌદસો પૂરા ચૌદસો પૂરા
માય મેરામ કર્યું ઈ
એકાસી બ્યાસી ત્યાસી ચોત્યાસી પંચ્યાસી અઠ્યાસી સત્યાસી સત્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું મનિયાના પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ચૌદસો બાલાના પાંચ રૂપિયામાં આવવા દઉં છું.
ચૌદસો પાંચ ચૌદસો પાંચ
હાલો ભાઈ આના ચૌદસો ને ચૌદસો પાકા ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર બાર તેર અગિયાર તેમ લખો ભાઈ એમજી.
ચૌદ અગિયાર ચૌદ અગિયાર ચૌદ ચાલીસ ચૌદ ચાલીસ.